સવારમાં પહેલાં મહારાજ, એને લઈને તો આપણે સુખિયા છીએ. શ્વાસ ચાલે છે એમને લઈને, હૃદય ચાલે છે એમને લઈ, લોહી ચાલે છે એમને લઈ, આપણા ધંધા ચાલે છે એમને લઈ, નોકરું ચાલે છે એમને લઈ, અને એને હવે ગૌણ કરી નાખવાના. એક આળસમાં, એક પ્રમાદમાં, એક આપણે ગાફલાઈમાં. સાવધાન બનો ભઈલા, ગરજુ બનો, ભૂખ્યા બનો, રાજીપાના આગ્રહી બનો. અને અત્યારે તક છે. મોટા પુરુષ બિરાજતા હોય ત્યારે એને લૂંટી લેવા કોને કહેવાય? આ લૂંટી લીધા કહેવાય. અને એમના હયાતીમાં જેવા અંગ પડી ગયા એવા અંગ કાયમ રહેશે. પછી અંગ પાડો આવું કે ચાલે જ નહીં સવારમાં આપણને આના વગર. આપણી આપણો ખોરાક થઈ જવો જોઈએ સવારનો, કે સાતથી આઠ બસ, બીજું કંઈ નહીં. ગમે તેવું લગ્ન હોય, ઘરમાં પ્રસંગ હોય તો એ નહીં, સાતથી આઠમાં આ કરવાનું એટલે કરવાનું છે. બધું સેટ કરો, આને સેટ ના કરો.